Hey guys, good morning, welcome to my new blog. સ્વાગત છે આ તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, પાણી તો ચાલુ કરી દીધું છે જારમાં, તો હજુ પણ ત્રણ પાંચ દાડા વાર લાગશે.
ઇધર.
Good morning.
Good morning.
તો શું લાયા સાહેબ નાસ્તામાં આપણે?
પૌવા.
તો ગાઈસ, પૌવા લાવી દીધા છે નાસ્તો દુકાનેથી. તો હવે કરશું નાસ્તો. ચાલો તો નાસ્તો કરી લઈએ પહેલાં. તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લીધો, હવે નાખીશું સેવો. તો ગાઈસ, અમે હે ને દાણા જ નાખીએ, પણ હે ને આ સેવો લાયા, દાણા પતી ગયા હતા ને તે. તો ગાઈસ, હવે રોટલી અને દહીં ચોરીને કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે જોઈ શકો છો સાહેબ, હે ને દહીં ને રોટલી કમ્પ્લીટ ચોર નાખ્યું છે. આ બાજુમાં મારે શીલું શીલું ખાવાનું છે ને દહીં ને રોટલી. હા, બીજો આ શીલુનો વાટકો છે અને આ રાણીનો. તો સરસ મજાનું ચોરીને હવે મૂકવાનું છે. તો ગાઈસ તો ગાઈસ આમ તો અમે દાણા જ મૂકીએ છીએ, પણ હે ને આજ અમે સવારમાં હે ને રોટલી અને દહીં જ મૂકીએ છીએ. તમે જોઈ શકો છો શેલું ના આ બાજુમાં માર રાણી. ગાઈસ, રાણી.
લે સીધો.
તો ગાઈસ, તમે જોજો, હવે રાણી આવશે ટૂંક જ સમયમાં બહાર.
રાની લે રાની. આ લે ખાવાનું મશીન.
તો ગાઈસ, જોઈ શકો છો રાણી આવી જાય. ખાવાનું મશીન. તો ગાઈસ, અમે હે ને આના ખાવાનું મશીન કહીએ છીએ.
એક ઘડીકમાં પૂરું.
તો ગાઈસ, અમે આવી જશે પારી વારવા. તો જોઈ શકો છો આ પારિયામાં પાણી જાય છે. તો સાહેબ, પારી વાલે આવું ને હવે?
આવો પીર્યું વાત દે.
તો ગાઈસ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.